ખબર છે, ગુજરાતમાં તો પથ્થરો પણ વાતો કરે છે. હા, સદીઓ જૂની, ભવ્ય અને અદ્ભુત વાર્તાઓ. તો આજે આપણે એ જ વાર્તાઓને સાંભળવા અને સમજવા માટે નીકળ્યા છીએ. ચાલો તો ગુજરાતના સ્થાપત્યના એક ખજાનાને ખોલીએ, જે મંદિરો, વાવો અને મહેલોમાં કંડારાયેલો છે.
ચાલો, શરૂઆત એક એવા સવાલથી કરીએ જે ઇતિહાસ અને આપણા ખિસ્સાને જોડે છે. ક્યારે સો રૂપિયાની નવી નોટને ધ્યાનથી જોઈ છે? એની પાછળ છપાયેલું ચિત્ર ક્યાંનું છે એવો વિચાર આવ્યો છે? આપણા રોજબરોજના જીવનમાં છુપાયેલો આ એક ઐતિહાસિક વારસો છે.
જી હા, એ છે પાટણની શાન, રાણી કી વાવ. એક એવું અદ્ભુત સ્થાપત્ય જે માત્ર ઇતિહાસના પાનામાં જ નહીં, પણ આપણી કરન્સીનો પણ હિસ્સો છે. અને આ જ વાવ આપણને આપણા આજના વિશ્લેષણના પહેલા મુકામ પર લઈ જાય છે. જુઓ, ગુજરાતની સ્થાપત્યની ઓળખની વાત થાય ને અને વાવનો ઉલ્લેખ ન થાય એ તો બને જ નહીં. આ ખાલી પાણી ભરવાના કૂવા નહોતા. ના, આ તો એનાથી ઘણું વધારે હતા. એ તો જાણે ધરતીના પેટાળમાં છુપાયેલા ભવ્ય મંદિરો હતા, જળ મંદિરો.
તો શું હતી આ વાવ? એને એ સમયનું એક કમ્યુનિટી સેન્ટર કહી શકાય. એક એવી જગ્યા જ્યાં લોકો પાણી ભરવા આવે, ભેગા મળે, વાતો કરે, મુસાફરો માટે આરામ કરવાનું સ્થળ. અને ઉનાળાની ગરમીમાં તો જાણે કુદરતી એર કન્ડિશનર. એટલે કે એક જ જગ્યાએ પાણી, સમાજ, શાંતિ અને કળા. કેટલું અદ્ભુત છે, નહીં?
હવે અહીં જુઓ, આ એક સ્લાઇડ પર બે રાણીઓની બે પ્રેમકથાઓની વાત છે. એક તરફ અગિયારમી સદીમાં રાણી ઉદયમતીએ પતિ ભીમદેવ પ્રથમની યાદમાં બનાવેલી રાણી કી વાવ, જે શુદ્ધ મારુ ગુર્જર શૈલીનો ઉત્કૃષ્ટ નમૂનો છે. તો બીજી તરફ લગભગ ચારસો વર્ષ પછી રાણી રૂડાબાઈ દ્વારા બંધાયેલી અડાલજની વાવ, જેમાં હિન્દુ અને ઇસ્લામિક સ્થાપત્યનો સંગમ જોવા મળે છે. જુઓ, સમય કેવી રીતે સ્થાપત્ય પર પોતાની છાપ છોડી જાય છે.
પાણીની પવિત્રતાથી હવે આપણે આગળ વધીએ છીએ શ્રદ્ધાના શિખરો તરફ. ગુજરાત એટલે મંદિરોની ભૂમિ. એક એવી જગ્યા જ્યાં કલાકારોએ પથ્થરોમાં પ્રાણ ફૂંકી દીધા. ચાલો, આ પવિત્ર સ્થાપત્યોની દુનિયામાં ડોક્યું કરીએ.
ગુજરાતમાં મંદિરો બનવાની શરૂઆત તો મૈત્રક કાળથી જ થઈ ગઈ હતી, પણ પછી આવ્યો અસલી સુવર્ણયુગ, સોલંકી કાળ. આ એ સમય હતો જ્યારે સ્થાપત્ય કળા એની ચરમસીમાએ પહોંચી. અને આ એ જ યુગ છે જેણે આપણને મારુ ગુર્જર શૈલીની ભેટ આપી. અને હા, એ વારસો આજે પણ જીવંત છે.
અને સોલંકી યુગની વાત નીકળી જ છે તો એમના એક એવા સર્જનની વાત તો કરવી જ પડે જેને સમયને પણ હરાવી દીધો છે. શું કોઈ કહી શકશે કે મોઢેરાના એ વિશ્વવિખ્યાત સૂર્ય મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું?
અને જવાબ છે રાજા ભીમદેવ પ્રથમ. વાહ, આ નામ તો હમણાં જ આપણે સાંભળ્યું, બરાબર ને? જે રાજાની યાદમાં રાણી કી વાવ બની, એ જ કળાના શોખીન રાજાએ મોઢેરાનું સૂર્યમંદિર બનાવડાવ્યું. એક જ પરિવારનો સ્થાપત્ય પ્રત્યેનો પ્રેમ અહીં સ્પષ્ટ દેખાય છે. મોઢેરાનું મંદિર માત્ર એક પૂજા સ્થળ નથી, એ વિજ્ઞાન, ગણિત અને કળાનો સંગમ છે. પુષ્પાવતી નદીના કિનારે મારુ ગુર્જર શૈલીમાં બનેલું આ મંદિર સોલંકી યુગનો પર્યાય છે અને એનું મહત્વ એટલું બધું છે કે આજે એ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની સંભવિત યાદીમાં સામેલ છે. આપણે આટલી વારથી એક શબ્દ વાપરી રહ્યા છીએ, મારુ ગુર્જર. પણ આ શૈલી છે શું? સાવ સરળ શબ્દોમાં કહું તો આ પથ્થર પર લખાયેલી કવિતા છે. જાણે કે શિલ્પકારના હાથમાં ટાંકણું નહીં, પણ કલમ હોય. એની બારીકમાં બારીક કોતરણી, એના સ્તંભો અને મંડપોની ડિઝાઇન જોઈને આજે પણ નવાઈ લાગે છે. હવે વાત કરીએ શ્રદ્ધાના એવા શિખરોની, જે આકાશ સાથે વાતો કરે છે. જૈન સ્થાપત્યે ગુજરાતને અમૂલ્ય ભેટ આપી છે. પાલીતાણામાં તો જાણે પહાડ પર મંદિરોનું આખું નગર વસાવી દીધું છે. અને દેલવાડાના દેરાની વાત જ શું કરવી? ત્યાં તો આરસમાં શ્વાસ પુરાયા હોય એવું લાગે છે. વિમલ શાહ અને વસ્તુપાળ તેજપાળ જેવા શ્રેષ્ઠીઓએ શ્રદ્ધાને સ્થાપત્ય દ્વારા અમર કરી દીધી. શ્રદ્ધા અને સેવા પછી હવે વારો છે શક્તિ અને શાસનનો. ચાલો વાત કરીએ ગુજરાતના એ મજબૂત કિલ્લાઓ અને વૈભવી મહેલોની, જેમની દિવાલો આજે પણ ગૌરવશાળી ઇતિહાસની સાક્ષી પૂરે છે. ચાલો એક નાનકડી ગેમ રમીએ. જોઈએ કોનું જનરલ નોલેજ કેટલું પાક્કું છે. અહીં કેટલાક કિલ્લાઓ અને જિલ્લાઓના નામ છે. શું આપણે સાચી જોડી બનાવી શકીએ? જરા ધ્યાનથી જુઓ તો કંઈક ગડબડ લાગે છે ને? વિચારો, ઉપરકોટ ક્યાં આવેલો છે અને લાખોટા કિલ્લો? સાચો જવાબ શું હોઈ શકે? ચાલો જોઈએ. અને આ રહ્યા સાચા જવાબો. જૂનાગઢનો ગઢ એટલે ઉપરકોટ, જામનગરનું ઘરેણું એટલે લાખોટા કિલ્લો, રાજકોટ જિલ્લામાં ધોરાજી અને સુરતનો ઐતિહાસિક જૂનો કિલ્લો. જેમણે સાચા જવાબ વિચાર્યા હતા એમને અભિનંદન. કિલ્લા તો શક્તિ બતાવવા માટે હતા, પણ મહેલો હતા રાજવીઓના શોખ પૂરા કરવા માટે. અને એટલે જ ગુજરાતના મહેલોમાં આખી દુનિયાની ઝલક જોવા મળે છે. કોઈમાં યુરોપ દેખાય તો કોઈમાં ઇટાલી, જાણે આખું વિશ્વ ગુજરાતના આંગણે આવી ગયું હોય. તો આપણે વાવ જોઈ, મંદિરો જોયા, કિલ્લા અને મહેલોની વાત કરી. પણ આ બધું છે શું? શું ખાલી પથ્થરની જૂની ઇમારતો? ના, આ એક જીવતો જાગતો વારસો છે, એક એવી ધરોહર જેણે ગુજરાતની ઓળખ બનાવી છે. પણ એક સવાલ થાય કે આખા ભારતના સ્થાપત્યમાં ગુજરાત ક્યાં ઊભું છે? તો ગુજરાતમાં મુખ્યત્વે ઉત્તર ભારતની નાગર શૈલી જોવા મળે છે, જેની ઓળખ છે એનું ઊંચું વળાંકવાળું શિખર. જ્યારે દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલી છે, જ્યાં પિરામિડ જેવા વિમાન અને મંદિર કરતાં પણ ઊંચા અને ભવ્ય પ્રવેશદ્વાર એટલે કે ગોપુરમ હોય છે.
આટલી બધી ભવ્યતામાંથી કેટલી જગ્યાઓ એવી છે જેને આખી દુનિયાએ માન્યતા આપી છે, જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે? આ સ્ત્રોત પ્રમાણે એ આંકડો છે ત્રણ.
અને આ ત્રણ હીરા કયા છે? એક, આપણી રાણી કી વાવ. બીજું, ચાંપાનેર પાવાગઢનું આખું એ ઐતિહાસિક નગર. અને ત્રીજું, હજારો વર્ષ જૂનું શહેર ધોળાવીરા, જે આજની સ્માર્ટ સિટીને પણ શીખ આપી શકે. આ ત્રણેય ગુજરાતનું ગૌરવ છે.
પણ શું આ વાર્તા ભૂતકાળમાંય પૂરી થઈ ગઈ? શું હવે આવું ભવ્ય નિર્માણ નથી થતું? જરાય નહીં. એ વારસો આજે પણ જીવંત છે અને એનું સૌથી મોટું ઉદાહરણ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. આ એ જ પરંપરાનું આધુનિક સ્વરૂપ છે. આપણે આજે જે કંઈ જોયું એ ખાલી ઇમારતો નથી, એ વાર્તાઓ છે, પ્રેમની, શ્રદ્ધાની, શક્તિની. તો બસ, એક વિચાર સાથે આ વિશ્લેષણ પૂરું કરીએ. જો આ પથ્થરો ખરેખર બોલી શકતા હોત, તો એમાંથી કોની વાર્તા સૌથી પહેલાં સાંભળવી ગમશે? કોઈ રાણીના પ્રેમની, કોઈ શિલ્પકારની મહેનતની કે કોઈ રાજાના વિજયની? વિચારવા જેવું છે, નહીં?